હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો સુખી આપણા યુટ્યુબ ફેમિલી. તો જય માતાજી, જય રામાપીર. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. ચા પાણી તો હજી જો કે પીધા નથી, આપણે તૈયાર થઈ ગયા. આપણે પાડોશમાંથી વજુભાઈની ગયા હતા જાત્રામાં, તો સામૈયામાં જવાનું છે, બોલાવા આવ્યા હતા. તો સવારમાં વહેલી સવારે આવ્યા હતા બોલાવા. ઘડિયાળમાં પોણા સાત વાગ્યા હતા. આપણને કહી ગયા કે જુનાગઢથી દામોકુંડથી નીકળી ગયા છે, દામોકુંડ નાવા ગયા હતા, ત્યાંથી પણ કે નીકળી ગયા. તો મેં કીધું હાલો આપણે ચા પાણી જેટલું મુકાઈને યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો હા, તમને જેટલું શક્ય હશે એટલું બતાવશું. રામભાઈ ને વજુભાઈ બે ગયા હતા એમ કહેતા હતા. તો હવે કોણ કોણ ગયા હોય તો હાલો તમને આપણે હામૈયામ જાહું, ત્યાં પણ તમને મળશું આગળ. ને હા, અમારે જે જે આવતું હશે એ બધું તમને બતાવશું, સામૈયામાં શું શું હોય. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. ચા તો બનાવી લીધી, પણ આપણે ટાઈમ નહોતો રહ્યો. મીઠું દૂધ બનાવીને પી લીધું, ત્યાં પણ ચા પાકી ગયો તો બાયું નીકળી ગયું. સામૈયાવાળા આવી ગયા જાત્રા વાસી. તો મેં કીધું હાલો હવે આપણે જઈ નીકળીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. ચા બનાવી છે, પછી કેટલીમાં ભરીને મેં કીધું મયુરભાઈને પપ્પાને કહું હું જાઉં ને હવે તમે ચા પાણી પી લ્યો, નાસ્તો કરી લ્યો. તો એટલો આપણે થયું. તો ખાસ કરીને અમારા ગામડામાં તો જો કે હજી સારી પરંપરા છે, પડા દેવાનું ને સીતારામ કરવાનું ને એક જણું તો એક વ્યક્તિથી વ્યવહારમાં જ રહે. ઘરમાં દસ જણા હોય ને તો એમાંથી એક વ્યક્તિ તો એમાં જ રહે. પડા દેવા જવાનું, સીતારામ કરવા જવું, ખરખરા કરવા જવું, આવવા જવાનું વ્યવહારમાં જ. તો અમારા ગામડાની પરંપરા છે. જો કે આપણે તો ઓછા પહોંચીએ બધે, આવું જરૂરિયાત હોય તો જ નીકળીએ, નકર સેવ કોણ ભાઈ. આપણે હવે આ યુટ્યુબ ફેમિલીમાં બન્યા છે ત્યારના આપણે બહુ નથી કે નીકળીને પોતી શકતા. જો બધે જવાનું કરીએ તો આપણે વિડિયાનું નથી મેળ આવતું. તો જો હમણાં તો આવું બધું હાલે છે, બે ત્રણ દિવસથી આવું ચાલુ કર્યું છે આપણે. તો ખાસ કરીને કમેન્ટ કરજો કોણ કોણ વર્તી ગયા, શું છે, તો શું તકલીફ હોય તો એ પીવાનું હોય તો એને ખાસ કરીને કમેન્ટ કરજો. તો સાંજે પાણીમાં નાખીને ગ્લાસ અડધો પોણો ભરીને એમાં પલાળી દીધા હતા આપણે. જ્યાં જ્યાં તો બહુ નહીં પણ અડધી ચમચી જેવું. ને મીઠું દૂધ મેલ દીધું છે, સાકરનો ગાંગડો વચમાં જો મૂકીને, એટલે બહુ તો નહીં સાકર ઓગળવા દઈ, નકર તો મીઠું થઈ જાય. ભાવશે એટલું બહુ તો ન આપણે ભાવે, પણ થોડા ઘણું બનાવશું. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. આપણે બીજી ટોપડીમાં દૂધવાળી હતી એમાં ખાલી કરી દીધું, એમાં ઠરવા મૂકી દઈ. પાછો આપણે સા મુકાઈ ગઈ છે.
ગરમે ગરમ નહીં નાખશું, જો હવે ઠરી જવા આવ્યું છે તો એમાં ઠરી જાય એટલે આપણે નાખી દઈએ. પાણી તો ગણીએ હું એ ગારીને કાઢી નાખ્યું ને હવે આપણે એમાં દૂધ મીઠું છે એ ગારીને નાખી દઈને પછી ભાવશે એટલું જોહે એટલું રાખશું ને બીજું સામા વાપરી નાખશું. તો જો આ રીતનું છે અમારા ગામડાનું ગુડ મોર્નિંગ. મને એમ કે ગ્લાસ ભરાઈ ગયો શું છે, તો હજી તો નથી વાંધો, હાલશે હજી. બહુ તો જો કે મને ન ભાવે મીઠું દૂધ, પણ દવા કેને કહેવાય, મોરું ભાવે એમણે વ્યારુમાં ને એમ, પણ આવું મીઠું દૂધ ન ભાવે મને, ક્યારેય નથી પીધું. પણ હવે આવી દેશી દવાઈ કર્યા કરીએ. તો ચમચી લઈને હલાવી નાખીએ જરા, સરખું પડી જાય. તો હાલો આપણે આ પીને જાહું. સાપા સા તો બની ગયો છે, પણ હવે પીવાનું વેત નહીં રહે, આવીને પીવું. આવડું આ પીને પછી જાહું. જાત્રાવાસી આવી ગયા છે, બાયું બોલે છે શેરીમાં, આપણે ફટાફટ નીકળીએ અને તમે ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો આ પીને નીકળીએ હવે. તો જો એ પણ હવે આપણે સામાં નાખી દઈએ, મીઠું દૂધ છે એ બહુ વધારે જ ન ભાવે. ગેસ ફૂલો કરી દઈએ ને આપણે પી લઈએ. સેજ સેજ ગરમ છે, હાવ ઠરવા દેવાની છે, ઠરી જાય ને પછી પીવાની છે. તો આ કોણ કોણ વ્યક્તિ વર્તી ગયું ને એની ખાસ કરીને કમેન્ટ કરજો ને જાત્રાવાસીને બધાય ઝાઝા કરીને સીતારામ કહી દેજો. અને આપણે રામદેવપીરના મંદિરે જાહું તો તમને અત્યારમાં રામદેવપીરના પણ દર્શન કરાવશું, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. હાલો, જય માતાજી.
તમને દેસું
મેળીના
જાત્રા
વસિયાઓને
તમને દેસું મેરી
લીનામો વસિયાઓને
જાત્રા શેરી વડાવું સજ
લગાડું
મારી શેરીએ
ફૂલો સીતારામ ભાઈ, સીતારામ, સીતારામ વજુભાઈ, સીતારામ. વીરાભાઈ તને નથી લેતી. વીરાભાઈ ગયા તા? એમાં હું વાંધો, એમાં ક્યાં ખરસ છે? ઈ કે વીરાભાઈ ને હું કરી એટલે મેં કીધું વીરાભાઈ જઈ આવ્યા, સીતારામ કરી આવી, એમાં હું વાંધો.
મજામાં ડાયરો બધા.
પણ બેન જો ને તમારા હાથ ધોઈ લીધો.
અહીંયા આવતી રહે, અહીં ઊભી રહે, તારો ફોટો પાડો. અહીંયા આવતી રહે.